નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર વિશ્વને હચમચાવી મૂકનાર કોવિડ મહામારી બાદ દેશ અને દુનિયા ઉપર એક ચોક્કસ પ્રકારનો ખતરો મંડરાઈ રહ્યો હતો અને તે હતો પોતાનું અને પોતાના વ્યવસાયનું અસ્તિત્વ ટકાવી રાખવાનો. આ સમયગાળા દરમિયાન વૈષ્ણવ સમાજે દૂરંદેશી વાપરીને એવા પગલાં ભર્યા કે જે આજે ગેમ ચેન્જર સાબિત થયા છે. દેશના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર વૈષ્ણવ સમાજ દ્વારા 4 વર્ષ પૂર્વે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક વીબીએનની સ્થાપના કરવામાં આવી. આ નેટવર્ક બનાવવા પાછળનો ધ્યેય વૈષ્ણવ સમાજના ઉદ્યોગ સાહસિકોને યોગ્ય પ્લેટફોર્મ આપવાની સાથે સમાજને શક્તિ પૂરી પાડી શકાય એ હેતુ વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક દ્વારા આજરોજ વાર્ષિક ફ્લેગશિપ ઇવેન્ટ બિઝકોન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ વૈષ્ણવ સમાજના ઉદ્યોગકારો અને ઉદ્યોગ સાહસિકો જોડાયા હતા. જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. જેમાં બિઝકોન 3ના માધ્યમથી વૈષ્ણવ સમાજમાં એકબીજા સાથે પરિચય કેળવાય અને બિઝનેસનો વિકાસ થાય એવા ધ્યેય સાથે યોજિત સમારોહમાં વિવિધ ઉદ્યોગકારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. યુવા વૈષ્ણવ અને ગવર્નિંગ કમિટીના અધ્યક્ષ કુશલ શાહના નેતૃત્વમાં વીબીએન અત્યંત પ્રભાવી દેખાવ કરી રહ્યું છે અને આગામી દિવસોમાં આ નેટવર્કના માધ્યમથી સંગઠનની શક્તિથી પણ અન્યોને વાકેફ કરવાનો છે એમ તેમણે જણાવ્યું હતું.
સરે જે રીતના વાત કરી ને, યંગસ્ટર્સ બહુ છે અત્યારે. તમને અહીંયા ઓલમોસ્ટ યંગ લોકો જોવે. ભાઈ, આ વસ્તુ નહીં ફાવે, આ વસ્તુ ફાવશે, આ આમ જ થશે. એટલે જ કદાચ આપણે બધા આટલા સાથે છીએ. જો હવે કોઈ બોલે ને તો આ સરસ આટલા મોટા વીબીએન નો, બિઝકોન નો, વાઇબ્સના નામ તો અભી બાકી હે મેરે દોસ્ત. આ તો શરૂઆત છે વીબીએન ની, વૈષ્ણવોના ભેગા થવાની. 3 વર્ષ થયા છે. તાળીઓ થઈ જાય. કોર કમિટીને રિક્વેસ્ટ કરું કે આપ આપણું support delegate of Ahmedabad team, please welcome on the stage.
VBN એટલે basically Vaishnav Business Network, that is a one and only professionally business network for the Vaishnav community. શરૂ કરવા પાછળનો ઉદ્દેશ એવો હતો કે વૈષ્ણવ સમાજનો ગ્રોથ થાય. અત્યારે કહેવાય સંઘે શક્તિ કળિયુગે, સંગઠનમાં જ શક્તિ રહેલી છે. આ ઉદ્દેશથી વીબીએનની શરૂઆતથી 4 વર્ષ પહેલાં કોવિડ સમયે ઓનલાઈન એક ચેપ્ટર શરૂ કરેલું વીબીએન આજે 14 ચેપ્ટર સાથે પાંચ રિજિયનમાં ફેલાયેલું છે: અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા અને મુંબઈની અંદર. ટોટલ 800+ મેમ્બર્સ આની અંદર જોડાયેલા છે અને છેલ્લા 4 વર્ષની અંદર 350થી પણ વધારે કરોડનો બિઝનેસ અરસપરસ ક્લોઝ કરેલ છે.
આની અંદર મિટિંગ્સ એવરી ઓલ્ટરનેટ વીક્સ રાખવામાં આવે છે અને અલગ અલગ રિજિયનની અંદર અલગ અલગ દિવસે આની મિટિંગ્સની આયોજન કરવામાં આવે છે. હું થોડી આજની ઇવેન્ટની વાત કરું તો બેઝિકલી બિઝકોન 3.0, જે વીબીએનની ફ્લેગશિપ ઇવેન્ટ કહેવાય છે, જે વાર્ષિક એકવાર થતી હોય છે, જેમાં દરેક રિજિયનના બધા જ મેમ્બર એક સાથે એક સ્ટેજ ઉપર ભેગા થાય છે. બિઝકોનનો અર્થ મતલબ એવો છે કે બિઝનેસ પ્લસ કોન્ક્લેવ, એટલે બપોરે અમે લોકો એક મેમ્બર બીજા મેમ્બરને મળી શકે એના માટેનો કોન્ક્લેવ રાખેલો હોય છે અને સાંજે એક વર્ષની અંદર જે મેમ્બર્સે સારું કાર્ય કર્યું છે એમને બિરદાવવા માટે સાંજે એવોર્ડ સેરેમની અને સાથે સાથે કલાકાર નાઇટનું પણ અમે આયોજન કરેલ છે. અને છેલ્લા 3 વર્ષથી આ અવિરતપણે વીબીએનની આ જે ફ્લેગશિપ ઇવેન્ટ છે એ કાર્યરત છે. આની અંદર ઇન્ડસ્ટ્રીના માણસો છે, ડૉક્ટર્સ છે, સર્વિસીસ ઇન્ડસ્ટ્રીઝના માણસો પણ જોડાયેલા છે. નવા ઈચ્છુક વૈષ્ણવ જોડાવવું હોય તો અમારું જે વેબસાઇટ છે vconnect.vbnnetwork.com, એની પર જઈને તમે કોન્ટેક્ટ અસમાં જઈને તમે ફોર્મ ભરી શકો છો અને ફર્સ્ટ ઓફ ઓલ તમારે એઝ અ વિઝિટર ચેપ્ટરની અંદર વિઝિટ કરવી પડશે, ત્યારબાદ જ તમે એઝ અ મેમ્બર જોડાઈ શકશો.
આ કોન્ક્લેવમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત મોટિવેશનલ સ્પીકર પ્રેરક પાંધીએ વૈષ્ણવ સમાજના આ અભિગમને બિરદાવતા જણાવ્યું હતું કે આ પ્રકારના બિઝનેસ ટુ બિઝનેસ મીટના માધ્યમથી એકબીજાના બિઝનેસને જાણીને તેના હકારાત્મક ઉકેલ લાવી શકાય છે.
સૌપ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ વીબીએન બિસ્કોન 3.0 ને આજે વડોદરાની અંદર ભવ્ય આ સેમિનાર અને આ સમગ્ર ગુજરાતના તમામ લોકો, વીબીએનના અહીંયા મેમ્બરો અહીંયા ઉપસ્થિત છે, તો સર્વને ખૂબ ખૂબ અભિનંદન કે આટલો સરસ મજાનો બિઝનેસ, કોવિડ પછી એક ગ્રુપ બનેલું ને આટલું વેલ એન્ડ સક્સેસ ગ્રુપ, એ જોઈને આનંદ થાય છે. પણ આજે મારે જે વિષય ઉપર વાત કરવાની છે કે આવનારા સમયની અંદર બિઝનેસ ને ટકાવી રાખવા માટે, મતલબ કે દરેક બિઝનેસમેનોને કઈ ક્વોલિટી હોવી જોઈએ, ખાસ કરીને દસ, કારણ કે બધી જ વસ્તુ આપણને મળી જશે, ટેલેન્ટેડ લોકો બી મળી જશે, એક સમયે બિઝનેસ ગ્રોથ થશે તો ઇન્વેસ્ટરો પણ મળી જશે, એક સમયે તમે એટલું બધો ગ્રોથ કરશો તો લિસ્ટેડ પણ થઈ જશે કંપની. પણ ખાસ કરીને એને ટકાવી રાખવા માટે યથાવત વ્યક્તિએ શું કરવું જોઈએ અને વ્યક્તિની અંદર કયો એવો ગુણ જોઈએ અને એ ગુણ ડેવલપ કર્યા પછી એ ગુણ કોઈ બીજા વ્યક્તિમાં નહીં, જે ખુદને જ ડેવલપ કરવો પડે ખાસ કરીને, તો એની ચર્ચા આજે કરવાની છે, જે ડેવલપ કરતાં કરતાં બહુ સમય લાગે છે. જો એની શરૂઆત આજથી કરશું, એ કયો ગુણ એ આપણે જાણીશું કાર્યક્રમમાં, બરાબર? તો એ આજે એવી ચર્ચા, કંઈક યુનિક ચર્ચા કરીએ કે પાસ્ટને જોઈએ, ભવિષ્યને જોઈએ, ખાસ કરીને આવી. અને ખૂબ ખૂબ અભિનંદન સાહેબ આ બધા મેમ્બરોને વીબીએનના, અને મને અહીંયા બોલવાની અવસર મળ્યો અને તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રકારના ઇવેન્ટ થકી સમાજને સંગઠિત રાખવાની ગુરુચાવી પ્રાપ્ત થાય છે, તો બીજી તરફ વૈષ્ણવ સમાજના ઉદ્યોગકારો પોતાના જ સમાજના ઉદ્યોગ સાહસિકો માટે એક સેતુરૂપ ભૂમિકા ભજવી શકે છે એમ બિઝકોન 3ના ટાઇટલ સ્પોન્સર એલોપ કંટ્રોલ પ્રાઇવેટ લિમિટેડ ભરૂચના ડિરેક્ટર બકુલ શાહે જણાવ્યું હતું.
અમે ભરૂચ ખાતે ઈવી ચાર્જર મેન્યુફેક્ચરિંગનું કામ કરીએ છીએ. હું વીબીએન એટલે કે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક ચંપારણનો પ્રાઉડ મેમ્બર છું. આજની તારીખે બિઝકોન 3 ઇવેન્ટ જે થઈ રહી છે, બરોડામાં આપણા ઘર આંગણે થઈ રહી છે, તેનો ટાઇટલ સ્પોન્સર પણ હું જ છું અને ઓપનલી કહી શકું છું ને પ્રાઉડલી કહી શકું છું કે આ બધા મેમ્બરના સપોર્ટથી આજે હું આ લેવલ પર પહોંચ્યો છું. ઘણો બધો બિઝનેસ મને મળી પણ રહે છે અને હું મારા મિત્રોને આપું પણ છું. તો તમે પણ જાણશો કે ઈવી ચાર્જરને લગતું તમને કોઈને પણ બિઝનેસમાં રસ હોય તો આવો, મારી સાથે જોડાવો અને આપણે સાથે મળીને આગળ વધીએ. હવે તમને ખબર હશે, આપણે ગડકરી સાહેબનું વિઝન પણ જોયું હશે કે જ્યારે એમને દેશનો જીડીપી ગ્રોથ ઉપર લાવવો છે, પોલ્યુશન ઓછું કરવું છે, તો આના માટે કોણ મહત્ત્વનો રોલ ભજવશે? તો ચોક્કસપણે ઈવી કાર જેટલી બજારમાં આવશે તો આ એનાથી રોલ ભજવાશે, દેશ પણ ઘણો ઉપર આવશે અને હા, ઇકોનોમી તો આપણી જનરલ પબ્લિક માટે છે જ. તો આવો, આ ઈવી ચાર્જર બિઝનેસને બૂસ્ટ કરીશું તો એવી ગાડીઓ બજારમાં આવશે અને એવી ગાડીઓ બજારમાં આવશે તો આપણું દેશનું સ્વપ્ન પૂરું થશે. Thank you.
આજે વૈષ્ણવ બિઝનેસ નેટવર્કના નેજા હેઠળ યોજિત બિઝકોન 3ને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો અને એટલું જ નહીં પરંતુ બિઝનેસ ડેવલપમેન્ટની સાથે સમાજ પ્રત્યેની જવાબદારીને પણ સુપેરે અદા કરવામાં આવી હતી. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.